તાપીમાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન કલેક્ટરે શિક્ષકોનો ક્લાસ લીધો. જી હા, વાલોડ તાલુકાના પેલાડ બુહારી ગામે શિક્ષકોને કલેક્ટરે ઠપકો આપ્યો છે, કારણ કે કલેક્ટરે જ્યારે ધોરણ 8ના વિદ્યાર્થીઓને બાદબાકીનો દાખલો પૂછ્યો હતો તો આ વિદ્યાર્થીઓને દાખલો ન આવડ્યો. આ જોતા જ શિક્ષકો પર કલેક્ટર બગડ્યા હતા. જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે શિક્ષકોને ઠપકો આપ્યો હતો.
શાળાના ગુણોત્સવના પરિણામ હું જોતા હતા અને બહુ સારી પરિસ્થિતિ શાળાની નથી. હા, બી ગ્રેડમાં શાળા આવે છે અને બી ગ્રેડમાં પણ જે અધ્યયન અને અધ્યાપન છે જેમાં પણ એકમ કસોટી, સત્રાંશ કસોટી, એમાં જે શાળાનું પરિણામ છે બહુ નબળું છે. તો એ શાળાના શિક્ષકોને પ્રયત્ન કરવું છે કે કઈ રીતે જે શાળાના વિદ્યાર્થીઓ ફક્ત ભણવા જ નહીં આવે, ભણીને કશું શીખે. વાંચન, લેખન, ગણનમાં પણ નબળાઈ છે. એકમ કસોટીઓનો જે પરિણામ છે આવે છે કે ભાઈ જે વાલીઓ છે એને બતાવવામાં નથી આવતા. તો કઈ રીતે બાળકો શીખશે એ માટે શિક્ષકો અને વાલીઓ બંનેના પ્રયત્ન કરવું પડે.